નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 4 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Social મીડિયાનું દૂષણ. અંજારમાં એક કિશોરી સોશિયલ મીડિયાથી મિત્ર બનાવેલ તે મિત્રએ જ દુષ્કર્મ આચર્યું, પોલીસ ફરિયાદ થઈ. અંજારની એક સોસાયટીમાં રહેનાર એક કિશોરીને સોશિયલ મીડિયા થકી મિત્ર બનાવી શખ્સે તેને ડરાવી ધમકાવી દુષ્કર્મ ગુજારતા આ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. અંજાર પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ મુજબ પાંચેક મહિના પહેલા તારીખ 29/12 દરમિયાન આ બનાવ બન્યો હતો. અંજારની એક સોસાયટીમાં રહેનાર તથા શાળામાં અભ્યાસ કરનાર કિશોરીને ગોકુલનગર અંજારના લલિત પંડ્યા નામના શખ્સે ઇન્સ્ટાગ્રામ ઉપર ફ્રેન્ડ રિક્વેસ્ટ મૂકી હતી. બાદમાં કિશોરી સાથે મિત્રતા કેળવી અને મેસેજ કરી રૂબરૂ મળવા માટે બોલાવી હતી. ભોગ બનનારના માતા પિતાના કાયદેસરના વાલીપણામાંથી કિશોરીને વારંવાર લઈ જઈ આ શખ્સે તેને ડરાવી ધમકાવી હતી અને બાદમાં આ કિશોરી સાથે શરીર સંબંધ બાંધી દુષ્કર્મ ગુજાર્યું હતું અને બાદમાં ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ કરી ગાળાગાળી કરી હતી તથા ભોગ બનનારના માતા અને પિતાને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ડરી ગયેલી આ કિશોરીના માતાને આ વાતની જાણ થતાં તેમણે અંજાર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે આગળની તપાસ પોલીસે હાથ ધરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.